આપણે જે gir ganga parivar trust છે એના દ્વારા જે જળ સંચયનો બહુ મહત્વનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, એ પ્રોજેક્ટમાં હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું તો આજે લોધિકા તાલુકામાં હું રતનપર પ્રાથમિક શાળામાં જોબ કરું છું. લોધિકા તાલુકાની લગભગ પ્રત્યેક શાળામાં બાળકોને શુદ્ધ અને સ્વચ્છ પીવાનું પાણી મળી રહે તે માટે આપણે gir ganga parivar trust દ્વારા પ્રત્યેક શાળાને વોટર કુલર ભેટ તરીકે આપવામાં આવે છે. જે વોટર કુલરની આશરે અંદાજિત કિંમત તમે ગણો તો 40,000 જેવી થઈ શકે. હવે આટલા સરસ મજાના પ્રોજેક્ટ જો શાળા માટે આ gir ganga parivar trust લઈને આવ્યું હોય તો આપણે પણ આપણી એક શિક્ષક તરીકેની અને આપણા વિદ્યાર્થીઓને સાચી સમજ આપવાની એક ફરજ છે. તો આપણે ચલો આ gir ganga parivar trust દ્વારા જે જલ કથાનું આયોજન થઈ રહ્યું છે એ આયોજનમાં આપણે સમગ્ર પરિવાર, વિદ્યાર્થીઓ અને શિક્ષકો ભાગ લઈએ અને જળ સંચય અને જળનું મહત્વ આવનાર પેઢી માટે કેટલું મહત્વનું છે તે સમજીએ અને તેના વિશે આપણે કંઈક ને કંઈક યોગદાન આપવા માટે આપણું બનતું કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.